અજમા લવે વાય મારે અજમા बच्चों ले लीजो हेलो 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 हेलो

ક્યાં બોલ્યો બે આ बाजू ઓરો લઈ જાય આ ભાઈ કેમ છ ને મને પાકી ખબર નાક કે માંડવે જાય ને એક શબ્દ નો બોલતો રહી એમ જાન બોલવાનું ભયે મારુત કાઈ નહોતું ભયે મારુત ઠુક કરાવી દીધું હવે સાનો મનો રે બેન કોણ છે વેવા ગપાકા ગઈ નીવો લે તને ખબર ન પડે જાન નો હોય તો આપડે હગાજો એમ એમ નઈ ઈ ગફા ગાગર એટલે હવે આવશે ને પ્રેમ થી ઓળખાણ દેવા ના તું પ્રેમ થી બોલ નેક માં આંગા ખોહી દે હો કરી કોઈ ના કરવા હવે સીધો ઉભો રહી જાય কোকেযেন কোযে আতু সিদুর খোতুর কোনে কোক্যে নিযে আপ্যেনে আংলে আটিযে আখনে আখেত্য়ে আজিনে দার কোনে জানি আনি আক্য� ફુવાન કેટલી વાર છે બધું ફુવાન કહી દો વેવાન ફુવાન બિચારા નામ નઈ બોલો આ મારા લાડકવાયા નંદબા છે લાડકવાયા નંદ છેના માદા નંદ કેતા પતું ના ફય લાડકવાયા નંદ નંદ કેતા પતું ફળ બેન ભાણ પર તાજા કરી દેતી કૃષ્ણ યલે ઈ গান্ডাও পান ভুলি আগে হবে মানে ছে বেমান দীপু ঢলি হাটু তো এই তেরা খাবে নরম বলে কি এম নাই তো দীপু হাটু পাইছো

વેવા હા વેવા આમ મારો છે છે અમારે રાજનો કારોબાર એની માથે બધોય મારી માથે ટોલ નકાય મારી માથે ડીઝલ મારી માથે બધુંય મારે પાર્તાંદને જાજા કરીને જય શ્રી કૃષ્ણ માર બાને પણ જાજા કઈન જય બા ઓ બા માર જોતા નો બા હું ભાઈની જાનમાં ગયો છું કેવા આ હું જોતા નઈ ઈ અમારે થોડો છે જે મન બુદ્ધિનો છે હા ઓયો કઈ ગયો મન બુદ્ધિનો મન બુદ્ધિ જઈ જાય બેહી જા બેહી ને તમે આટ ખબર પડે તમારી બધું ફુવાન કઈ દો અને તેરતા ગામ ગઈ વિવાહ ફૂ ઓફિશર આંતે ક્યો ની ઉપાધી કરે ફૂ ઓ ક લાયો વ્યાજાય છે અતારે શું એ એમ નઈ કઈ એ મુરત વ્યા જાય છે કે એમ ક્યોને મેગી 18 વર્ષેમાં જાય એટલે જલ્દી મારા દીકરાને પોક લીધું શું ક્યો તમને કઈ બાજુ કઈ બાજુ તો કઈ વિધીમાં કઈ ન આડો આ જાવ હિતાડાના દાદા મન પામળ અડી ગયા લે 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 ઈડા Βασίλισσα, મંડપ નીચે કન્યા પધરાવાનો સમય સમય વર્તે વાલા સાવધાન Bye. Uh -huh. Yeah.